જુનાગઢ, અમરેલી અને દ્વારકા. જે મિત્રો બધા કહે છે કે ઇન્સ્ટામાં જે મામાદેવનું મંદિર આવે છે, જે પ્રખ્યાત મંદિર છે, તેમને તેમના તે મંદિરનો vlog અને વિડીયો બનાવી અમને દર્શન કરાવો. આજે અમારા મિત્ર મંડળની બધાની ફરમાઈશ હતી કે મામાદેવના દર્શન કરવાના છે અમારે. જય મામાદેવ. બધા મિત્રોને Rcgami ચેનલમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આ છે અમારું ગામડું અને જામ રાવલના ગામના પાદરના જે મામાદેવના દર્શન કરવા આવ્યા છીએ. તો મિત્રો, તમને પણ દર્શન કરાવીએ. મામાદેવની નજીક, એકદમ નજીક જ છે ગુલાબ પાર્ક, જે બિનખેતી જગ્યાઓ છે, તેમના પ્લોટિંગ પડી ગયું છે. એ તમે આ જોઈ શકો છો તે ગુલાબ પાર્કના જે પ્લોટિંગો છે એમના બધા વિસ્તાર છે. ને જો સામે જ છે મામાદેવનું મંદિર, જે ગોલાઈ ઉપર વળાંકની આટી ઉપર જે ધજા ફરકે છે ત્યાં. ને આ તરફ દેખાઈ રહ્યું છે જામ રાવલનું પાદર છે. ને આ જામ રાવલની બાજુમાં નજીક આવેલું વાંસોડી ગામ. તો હવે સીધા જઈએ આપણે મામાદેવના દર્શન કરવા. તો આપણે ફાઇનલી મિત્રો મામાદેવના દર્શન કરવા આવી ગયા. જો આ એવડું મોટું ખીજડાનું ઝાડ છે, ત્યાં મામાદેવનું મંદિર છે. અહીંયા એમ કહેવાય છે કે જૂનું વીસથી પચીસ વર્ષ પહેલાંનું એક પહેલાં ખીજડાનું ઝાડ હતું અને પછી મામાદેવનું મંદિર બાંધવામાં આવ્યું. આ છે જામ રાવલનું પાદર. જે બધા અમારા મિત્રો છે જામ રાવલથી, જે મામાદેવના વિડીયો ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થાય છે અને ખૂબ જ પોપ્યુલર છે. તો મિત્રો, જણાવવાનું કોમેન્ટમાં કે કેટલા ઓડિયન્સ મિત્રોએ આપણે મામાદેવના વિડીયો ઇન્સ્ટામાં વાયરલ થતા જોયા છે. તો અમને પણ કોમેન્ટ કરજો મિત્રો કે તમે આ મામાદેવના સ્થાનકના વિડીયો ઇન્સ્ટાગ્રામમાં જોયા છે કે નહીં. અને હા, ખાસ મિત્રો, જે હજી મારા સાતસોથી આઠસો જેટલા સબસ્ક્રાઈબો છે એમાંથી મિત્રોને અમુકને ખબર નથી કે Rcgami ક્યાંના છે, એટલા માટે તો જે મિત્રોને ખબર નથી તેમને હું જણાવી દઉં કે જામ રાવલ ગામના જ છીએ અમે. તમને કોઈ જો ધાર્મિક સ્થળ પસંદ હોય તો તમે વિડીયા અમારી સાથે માંગી શકો છો, તે અમે વિડીયા તમને શેર કરીશું.
તો ચાલો મિત્રો, જય મામાદેવ કરીને હવે vlog અહીંયા પૂર્ણ કરીએ. અને ખાસ બધા ઓડિયન્સને મારી રિક્વેસ્ટ છે કે તમને જો ધાર્મિક વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો અને એક વિડીયોને શેર પણ કરી આપજો. ને જો તમારે કોઈ પણ ધાર્મિક વિડીયો જોતા હોય તો અમને કોમેન્ટ કરો. જય શ્રી રામ.